નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજકોટ દુર્ઘટનાએ તંત્રમાં વ્યાપેલા ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. તે માત્ર રાજકોટ પૂરતી સીમિત નથી. ગામે ગામ સરકારી બાબુઓ મનસુખ બની ધનસુખ ભોગવી રહ્યા છે, જેનો ભોગ સરવાળે સામાન્ય જનતાને બનવું પડે છે. mahisagar જિલ્લા મુખ્ય મથક લુણાવાડામાં ઘર પાસેથી પસાર થતી હાઇ ટેન્શન વીજ લાઇનથી એક ભાઈને કરંટ લાગ્યો, અકસ્માત સર્જાયો ને તંત્ર સામે સવાલોનો વરસાદ વરસી રહ્યો છે. mahisagar જિલ્લાના લુણાવાડા નગરના ચારકોશિયા નજીક આવેલી મહી સોસાયટીમાં મકાનનું ધાબુ જોવા જતાં વિજય પટેલ નામના વ્યક્તિને હાઇ ટેન્શન લાઇનમાંથી કરંટ લાગ્યો છે. ઘટનાની જાણ થતાં લુણાવાડા એમજીવીસીએલ સહિત ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ વિજય પટેલ હાથ, છાતી અને પગ પર ઈજા થતાં વડોદરા ખાતે ખસેડવામાં આવ્યો છે. વિજય પટેલના ઘર પાસેથી getco 66 kv high tension વીજ લાઇન પસાર થાય છે, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતનો ભોગ બનનારની પત્નીએ આ વિસ્તારના 25થી વધુ મકાનોની નજીકથી પસાર થતી આ વીજ લાઇન હટાવી ન્યાય આપવા જણાવ્યું હતું. તો આસપાસના સ્થાનિક રહીશોએ હાઇ ટેન્શન વીજ લાઇન ખસેડવાની માંગ કરી છે. વર્ષ 2000ની સાલમાં આ સોસાયટીમાં મહી સોસાયટીમાં પ્લોટ આપનાર રમણ પ્રજાપતિ નામના વ્યક્તિએ આગામી સમયમાં આ વીજ લાઇન ખસેડી આપીશું તેમ જણાવ્યું હતું અને એ વાતને 24 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ હજુ વીજ લાઇન હટી નથી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત અંગેની જાણ થતાં જેટકોના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે નોટિસ આપી હોવાનું જણાવ્યું હતું. બીજી તરફ સવાલ એ થઈ રહ્યો છે કે જે તે સંબંધિત વિભાગોના અભિપ્રાય વગર બિનખેતી કરવામાં આવતી નહોતી, તો હાઇ ટેન્શન વીજ લાઇન પસાર થતી હોવા છતાં વીજ વિભાગના અભિપ્રાય વગર આ સોસાયટી બિનખેતી કેવી રીતે થઈ? તંત્રના જવાબદાર અધિકારીઓએ બિલ્ડર સાથે મેળાપીપળામાં ભ્રષ્ટાચાર આચરી બિનખેતી કરાવનાર બિલ્ડરે રહીશોને ભોળવી પ્લોટ વેચી દીધા, જેના કારણે ભયના ઓથાર હેઠળ રહીશો હાઈ ટેન્શનની આસપાસ રહી રહ્યા છે તેવી આશંકા પ્રવર્તી રહી છે.
હવે હું પોતે દીપક જે પારગી, નાયબ કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ડી જેટકો તરીકે ફરજ બજાવું છું ગોધરા, બરોબર. હવે આ getco 66 કેવીથી મોવાસા લાઈન જાય છે અને સપ્લાય લુણાવાડા સિટીને પૂરો પાડે છે મેન લાઈન. હવે અવારનવાર અમે લાઇનનું પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ અને જ્યાં ઓછું ક્લિયરન્સ હોય કે જે ગ્રાઉન્ડ ક્લિયરન્સ કે પછી હોરિઝોન્ટલ ક્લિયરન્સ, તો એને જેટકોના નિયમ મુજબ અમે એમને જે તે મકાન માલિક કાં તો પછી જે ઝાડવા હોય તો એમને બી અમે અવારનવાર નોટિસો આપીએ છીએ અને વર્ષમાં એકવાર અમે આ પદ્ધતિ પર જે જેટકોની સિસ્ટમ પ્રમાણે એમને નોટિસ આપીએ છીએ. વર્ષમાં એકવાર અમે નોટિસ આપીએ છીએ, જે તે મકાન માલિકને આપીએ છીએ અને એની કોપી કલેક્ટર, પછી પોલીસ વિભાગ અને જે તે એમજીવીસીએલ ડિપાર્ટમેન્ટને આપીએ છીએ. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બી અમે કોપી આપીએ છીએ. હવે આગળ તો અમે આ બધો જે રિપોર્ટ છે ઉપર મોકલાઈશું. હવે ઉપરની અમારી ગાઈડલાઈન આવશે એ પ્રમાણે હવે આગળની કાર્યવાહી કરીશું.
મહી સોસાયટી. મારા હસબન્ડ ઘરે હતા તો ઉપર પાણી ભરાયું તો જોવા ગયા અને એકદમ આનો ઝટકો લાગ્યો.
ઉપર ખેંચી દીધા અને ગંભીર દાઝી ગયા છે, તો બરોડા એડમિટ કર્યા છે. તો આનો જવાબદાર કોણ? ઉપર 66 કેબીની કે લાઈન જાય છે. પણ હા, રજૂઆત કરી છે. મારી માંગ છે કે અહીંયા 20થી 25 મકાન છે, તો આવો અવારનવાર ઘટના બને છે, તો આને જવાબદાર કોણ? અને આ લાઈન હટવી જોઈએ એવી મારી માંગ છે.
2000ની સાલમાં આ એને કરવામાં આવી હતી. જે તે ટાઈમ પર રાખનાર રમણભાઈ પ્રજાપતિ હતા. એમણે બધાને એ રીતે સલાહ આપેલી કે આ પ્લોટો તમે હવે લઈ લો, કશું વાંધો નથી, લાઈન તો હું ખસેડાઈ દઈશ, એ મારી જવાબદારી બને છે. આજે વર્ષોથી હરેક અમે સોસાયટીના રહીશો છે, અમારી મહી સોસાયટી છે, તો હરેક વ્યક્તિની અરજીઓ બી ગયેલી છે એમજીવીસીએલમાં, એને કોઈ ધ્યાન આપતા નથી. ને આજે ફર્સ્ટ પહેલી વહેલી ઘટના અહીંયા મહી સોસાયટીમાં એક બની છે, તો એ ગંભીર રીતે એક માણસ દજાયો છે. તો આ વેરા છતી આ વાયરિંગનું કંઈક કરવા માટે સરકાર જવાબદાર છે કે એમજીવીસીએલ જવાબદાર છે? કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. અમારી માંગ છે કે આ લાઈન ખસેડાઈ દે કે પછી અમને કોઈ એની વ્યવસ્થા કરી આપે.
પ્રોટેક્શનની.
હા, પ્રોટેક્શનની, કે અમારો જીવ ના જાય એમ.
mahisagar જિલ્લા, મહી સોસાયટી, લુણાવાડા. અમારા ત્યાંથી આ હાઈ લેવલની લાઈન જાય છે, તો અવારનવાર બનાવ બને છે. આજે એક બનાવ બન્યો છે કે મારા પાડોશી જે મિત્ર વિજયભાઈ, એમને ઉપર જવા વરસાદ પડ્યો હતો સવારના ટાઈમે, તો જોવા ગયા હતા એ. ત્યાર પછી એ ખાલી જોવા ગયા એટલામાં એમને હાઈ લેવલ જે 66 કેબીનો જે વાયર હતો એમણે ઝડપી લીધો છે. અત્યારે હાલમાં એ બરોડામાં દાખલ છે. ના, આજે જે થઈ રહ્યું છે આજે વારે ઘડે ના થઈ શકે અવારનવાર જગ્યાએ, તેનું માંગ કરું છું. જીબી છે, બીજું કયું, જેટકો જે કંપની છે, એમજીવીસીએલ છે, એમને હું ખાલી માંગ કરી રહ્યો છું કે આનું કોઈ નિરાકરણ લાવે અને અહીંયાથી કે લાઈન હટતી હોય તો હટાવી શકાય અથવા આનો કોઈ જે બી થઈ શકે પ્રોટેક્શન એ કરે, તો એમના બધા હું આભારી રહેશું.
એમજીવીસીએલ.